આપણે હવે પેલા ગેડુજી ખેતરમાં બંધ ના પાડીને મોટા ભાઈ જોડે જવું પડે.
ખાધો તાન પેલા ગેડી તો મારો તમે મારજો બરાબર નહીં.
માં તો ના મારે બધા.
હું બે જે થપ્પડો મેળું.
આપણને આટલી સિઝન પૂરી કરવા દીધું તો સારું હતું, કેમ?
તમે કહો ગેડુ કાકા, ગેડુ કાકા કહો તો ગેડીઓ જ છે યાડો ને.
મોટા ભાઈ વાત કરે તો કોક કરશે, કોક રસ્તો કાઢશે.
હા હેડો.
હા.
અને શું અને આ રાયડીજી અને પત્રીજો બે શિકાર સેકન્ડ જા જા કરે છે.
આવો આવો સગનજી, તમારે જેવું છે.
હા બોલો, કેવું છે? કેમ તે અમાર તો કમ્પ્લીટ છે ને?
તમારે કમ્પ્લીટ, અમારે કમ્પ્લીટ નહીં.
કે તમારે શું છે?
દુઃખ.
શાનું દુઃખ છે તમારે? વાળી તમારે દુઃખ? ના ના, તમારે દુઃખ છે? દુઃખ તો
તડકો વાસમ પડે, એસી નાખે આલવી.
એ છે, એ છે, એ છે, એ શું આવે એ છે?
તમારે ડોશીને પૂછજો, ભણેલી ને?
એને તો કશું આવડતું નહીં ને, તો એકલા આવડતું નહીં. હું શીખવાડ્યું કુંટી કુંટી તારે મને 10 સુધી આવડે છે, મને શીખવાડ.
આપણે ફ્રીજમાં કેવું હોય ખબર? ઠંડુ ઠંડુ એવું આપણે ઘરમાં ઠંડુ થાય.
હોવે હોવે હોવે, એવું છે?
ઓવે.
એમાં કુલ્ફી મેરે તો ઓગળી જાય કે એનું નીવરે
ઓવે, એ તો ઠંડી ઠંડી થઈ જાય, બરફ જેવી.
એટલે ઓગળે નહીં ને, આખું ઘર ફીટ બની જાય.
ના ના, ઓવે. આવ.
તો એનું લાંબુ છે. અને
તમારે ડોશી જતી ના રે.
આમાં તો કહું દુઃખ છે તાન.
એવું છે?
બોલો બોલો, મલકતા મલકતા જી બધી હેડે.
ના ના, આ તો શું કે થોડુંક કામ હતું તે જાવું તું મારે ગેડુજી પાસે જવું છે.
ચમ?
એ તો જમીન નહીં હાલતા બાબા ભાગે તે હું ના, એટલે એમના હે છે કે જમીન હોય છે નહીં હોતી, પૂછતા હું ક્યાં હોય તો
તમને હાલે? એવું? અલે એમનું તો મારે કોમ હતું યાર.
કોમ છે તો ના હોય તો આપણે તરત તરત હાલે તાર જઈએ તન.
ઓવે.
પેલા દેવુજીને એને કીધું તું કે મારે ચોક વાવતા હતા ને, તો મન કે નકરા એકન તો આકડા ને ધતુરા ઉગે હે.
હવે હવે
બોલો.
એ તો આકડા તતુડા બાબા તો આકડા તતુડા દુકાન તાણે એને કશું આવડે ને તાણે મહેનત બેનત શું કરે છે? એવું શું વાય તું?
અરે બાપડાને શું વાય તમને ખબર? શું વાયું છે તમે?
શું વાયુ છે?
તમે કહો.
શું વાયુ છે ને? કપાસ આવ્યો છે ને એરંડા, બીજું શું હોય?
આ ભૈયા જામફળ પહેર્યા હતા,
હા,
જામફળ પહેર્યા હતા એમને.
જમફર ત્યારે પાછા મારે તને આ વખતે જમફર ત્યારે જ રાખવો છે.
હોવ જ નતા.
અને ત્યારે શું ઈરું શું ટ્રેક્ટર કોણ લે છે?
ટેકનોલોજી.
એવું શું કહો છો? ટ્રેક્ટર કોણ લે છે?
ખબર નથી, સમજાવો કાકા તો.
તું કેજે કોક.
હા, શું
તમે કહી દો.
ના ના,
કહી દો.
ટ્રેક્ટર કોણ લે છે?
હા, મોટા.
અમે
તમે લાવ્યો ટ્રેક્ટર લો છો?
આવું કમ્પ્લીટ તમારા મોઢા જેવું જ છે.
એવું છે? મારા મોઢા જેવું છે એટલે કેવું છે મારા મોઢા જેવું છે?
સાયલેન્સર આવું તમારા મોઢા જેવું.
ઓવે.
કાળું મેચ ધોળા દાડે ના દેખાય.
કાળું મેચ કાળા દાડે ના દેખાય.
હું તો તારા છું ડોસી ન લગાતી પેલી ફેલો લોબડી છે હીરી તારે હીરી લગાવું છે તારે થઈ જવું
ફેરન લબડી.
આ પાઘડી એકલી દેખાય તમારે ઉડે રાહ દે ને યાર.
અલ્યા તારે.
આ તમારી પાઘડી એકલી દેખાય.
જબરજસ્ત. આમ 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 પેલા નહીં છોકરા પેલું લગનમાં લાઈન છોડતા પેલું પોણી જેવું એના હેને જબર કંધાય છે.
Petrol petrol પેટ્રોલ શોર્ટ તો શું ચોટે?
petrol નહીં, પેટ્રોલ નહીં, પેટ્રોલ નહીં છોડતા. પેલું નહીં ડાબી ભરેલો આવતો હોય લગનમાં નહીં છોડતા પેલો.
એક વાત કહું, હા તો તમે ખાટા બેડ કંધો.
હા હા, તો એ તો શું આપણે તો મજૂરી આવશે કે તમે મજૂરી કરે એટલે ના કંધા પડશે.
અને પેલી લોબડી શું કીધું?
ફેરન લોબડી
હા, એ રીત લેબડી ચોપડી જોજી,
ફેરમ લાવડી.
એ તો ઘરે પડી છે.
એ તો કંધા જ નહીં તમારા જોડે.
આ તો અત્યારે ના લગાવવાની હોય એ ડોસે નહીં રોજ લગાવે છે, મુએ લગાવું છું રોજ નહીં.
કંચન લગા ચેકન લગા નાક લગાવ, નાક કાળું પડે.
આ મોઢા એવી એવું છે તો બધે લગાવશું. તાન તમે શું કહો છો? હવે તો આપણે ગાડુજીનું કોમ નહીં, આ બધી વાતો બધી પડતી મળે. ગાડુજીનું કોમ છે.
શું શું
તાણે શું તાણે? ના ના, હું એટલે અરે મારે કોમ છે ગાડુજીનું, મારે જમીન લેવી છે, પૈસા જ નહીં તને મારી જોડે.
એ ભત્રીજા, કોઈને પડાવવાની જ નહીં ને.
ના,
આ કાકા આપણે પોડીના ભાગા એમ કરે સોહલા ફોહલા.
હું તો એવું કામ કરું છું. ના ના, વાત કરો છો તે
શું છે એટલે આખે દાડો બોલ બોલ કરો હો?
પણ મારે મોટું છે ને બોલો મો.
આ ખાલી જેવું મોઢું હે એમાં પાછા એમ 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 કર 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 કરે.
આ ડોશી જોડે કઈ બોલતા નહીં હોય, હોય જ બોલે એટલું હોય.
અલે કહી દેજો હો યાર, મને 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 કહી દેજો.
મારા બેટા મચ્છર ખાઈ ગયા ખેતરમાં, કેટલા મચ્છર પડ્યા હે.
એમ જઈને આ
તમે ઘરે જ આવતો તો હું હવે.
ઘરે આવતા હતા, પણ શું કરવાનું બુડો?
ચમ?
એટલે પેલા ગાડુજી રાખ નહીં, મને શેતર બાબા ના પાડે હે.
હા, ચમ શું થયું?
એટલે કે હરખું ઉજ્યું નહીં એનું અમને તેમને બુડો ખાતરના પૈસા આલ્યા હતા. હું ચેટલા મારા પૈસાનું ખાતર નખાવું?
એવું
તમે તો પૈસા લઈ આવ્યા, મને કહેવાય ને બુડો.
ના પાડી દીધી?
એટલે અમને ના પાડે બુડો શેતર બાબાની.
એવું થોડું ચાલે, ના પાડી દે ચાલુ.
અને 100,000 રૂપિયા તમે તો આલ્યા હતા ને, મને તો 100,000 ખાતરના નહીં આલ્યા બુડો.
હા હા,
પોની વાળાનું પેલા બોર વાળો માનતો નહીં.
બોલ વાળો નહીં માનતે. હેડો તો આપણે ગેડુજી જોડે.
ગાડુજી જોડે જાઓ, તમે વાત કરજો.
હવે હેડો, આપણે બે જાય, હેડો બે જણા વાત કરીએ.
એ તો કે આવું ઊભું ને ઊભું શેર નાખો બુડો, એવું થોડું ચાલે?
આવ છેડા તો છે બુડો, અસલ તો ચાર થઈ એવું તો ચાલે, એવું થાય
આ ચોક ચોક ના મેં તો કે શેરા દઉં, એવું ચાલે?
તાણે. હેડો આપણે અહીંયા ઘરે જાય, હેડો. આવ ચાલતું છે બુડો, ચાલુ છે તેમ લઈ લે એટલે ખેતર.
એવું તો ના ચાલે ને બુડો. આ શેરવાની વાત કરે, એવું શેરવા દેવાય ઊભું ને ઊભું?
તાણ આટલી જાન લઈ લો, પછી કહી દઉં તો પછી લઈ લેજો તમે તાર.
તો તમે વાત કરજો હો બુડો, તો મને થોડું પેલું થાય.
તો હું કરું હેડો વાત, તમે તાર ટેન્શન ના લે.
અમારે હાથમાં શેતર ના દાવ જોવા આવ્યું હો.
ના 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 જવા દઉં.
સારું, તો જઈને વાત કરીએ.
હવે બોલ્યા વગર હેડજો.
હાજી તો હું ચાલો બોલું છું તે. ના ના, હું બોલતો હા
હા રાડુજી, હા કેવું એકો ગેડુજી શાંતિ
ડોશી બોલવા દેતી નહીં. આવ.
એવું છે
આવો તમે નોટમાં જોયું પલાયા.
તે અમે હું નોટ
લે ભાઈ, શું કીધું હે?
શું નોટ?
આ નોટના ચોઈ પાલા એમ કહું.
અરે એટલે એમ કે હારા મોણાને તમે કઈ હાથમાં આવી
તાણે મારા જેવું તો ગામમાં કોઈ મોણા નહીં તાણે.
એવું હોય બરોબર, એના જેવું કોઈ નહીં હો.
તાણે શું?
એક જ
ના
કોઈ વાતું હશે ભૂડું.
કોઈ જ નહીં, કોઈ એટલે કોઈ જ નહીં.
કોઈ નહીં. ઓ
કેટલાની નોટ?
એક જ નમૂનો.
બે બસ બંધ થઈ ગઈ પણ ચાલે એવી છે,
2000 ની.
હા, એટલે એમ નહીં,
હા, એની વાત થઈ ગઈ ભાઈ.
ચાલે એવી છે.
નોટો તો કે બંધ થઈ ગઈ, પણ તમે એવા મોણા હોય ને કે બધાને ભેગા ચાલો એમ.
હા, તાણે તાણે એને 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 શું કહેવાય ખબર તમને? એને શું કહેવાય?
બરમુચી.
તું બોલશે હા, મોટા વચ્ચે નહીં બોલવાનું.
તું બોલીશ નહીં વચ્ચે, તને બોલવાની ના નહીં પાડી તને.
ના ના બોલ, સારું સારું.
તારા મોટા વચ્ચે નહીં બોલ.
હવે
તમે કહી દેજો હો. અરે તમે કહી દેજો મને, મારા હરખે નહીં આવતી ઓના હંગાત તમને ખબર તો છે. ના
ગમે એવો તો આદમી હે, પેલા ડોશીને જ બહાર નહીં ચાલે ને તમારે.
તાણ
એ તો હજુ તો છે એને તાણે, હજુ તો છે તાણે એને લંકારિયા નાખે છે હજુ. ના ના, લંકારિયા નાખશે તાન કરંટ આવશે.
તે ગોતી આલો પણ
ના લંકારિયા નાખશે તાન તો કરંટ આવશે ને.
તમે ગોતી આલો તો મળે ને, એના જેવી નહીં જોતી.
અમારે નહીં જોતી હો. ડોશીનો પટ અડેલો હોય તો અમારે તો પથારી ફરી જાય ને બે જણાની.
ના શું તાણે. અને હું શું કહું છું,
બોલો.
સારું કરજો. અને હું શું કહું છું, એમ કહું છું તો મારે શું કર્યું તાર પેલું શેતરનું
શિવ કરીએ હમણાં.
એવું છે તો તને
હોવ
અરે ગેડુજી, મારે કોમ હતું થોડું.
બોલો, શું કામ હતું? બોલ.
પેલા દેવજી નોરચા એના મને ભેગા થયા હતા, એ કહેતા હતા એમને જમીન વાબી છે.
હોવા ઓળખ્યા. શું કે આપણે પડી દઈએ, ગાલ દઈએ.
અને આ
એમને તો પેલી ડીગુજીની હાલવાની,
કેમ ડીગુજી
એમને હાલ દેવાની. હવે અમને વળી એ હરખું વાવતા નહીં, હરખું વાવ્યું નહીં આ વખત.
ડીગુજી વાવે છે બુડો? ના કરાય બુડો, એ ગરીબ.
ગરીબ પણ વાવતા નહીં, પછી માર ખોટ ખાવાની ને.
એ તો કોઈ ગરીબ નહીં તો તમને લાગે છે કોઈ ગરીબ નહીં રહ્યા. ના
તમને ત્યાં ગોદા ચોડાઈ એને.
એ અમે તો કોદા નીચોડ્યા, પણ અમે શું આમાં મારા હાથ કહેવા જોવો છે બધું. એમને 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 કોઈ કશું કોણ કે ગરીબ છે?
હું કહું
હા, તમને ચેવી ના ખબર?
પૈસા વાળા હતા કોકની જમીન વાવતા હોય,
હા તો અમે તાર પૈસા વાળા હતા ગાડું છે નહીં, તમે ક્યાં માગતા હોય ગાડું થોડા નાના વાત કરો છો તો અમે તો પૈસા વાળા છે.
પણ પેલો વાવે હે ધણી એને વાય ખાવા દો કે તમે શું કામ વચ્ચે પડો? મને
અમને કીધું કે મારે લેવી છે તો હું હાલ દઉં એમને.
ડીગુજી નું અમને હાલો,
હવ એ હરખી વાવતા નહીં તો અમને હાલ દઉં ને.
એને તો હરખી વાવતા નહીં, એમને વાવતા નહીં આવતું તાને એમનું બગાડે તાણે.
પણ આ ડોસી આડો હરખી ઘર નહીં ચલાવતા હતા, જમીન શું વાવશે? અરે
તાણ ડોશીની માર ખાય.
તો તાણે શું
તો જોઈએ એક સિઝન હાલી જોઈએ.
તો હું તો એમ કહું કે વિચારજો એમ
હા તો હાલ દઈએ હેરો ને.
ના તાણે શું?
કઈ બેઠા કે વાલે જ નહીં દીધું કે હજુ સુધી
અરે બા કીધું છે ને એમને,
એ બધું જીવ કઈ હોય બાપ દાદા લઈને જતા રહ્યા, કીધું તું ને પછી હાલવાનું બધું જતું રહ્યું, જમવાનું પતી ગયું, જતું રહ્યું, હવે જતું રહ્યું બધું.
એ તો કીધું છે ને, એ તો કશું નહીં થયું, કશું નહીં થયું. તો બધું એવું છે, એ તો બધું ચાલે છે. એ તો જે નહીં પાડતા નહીં પાડતા, બાકી જે પાડે એ તો પાડે જ છે, તમને ના ખબર પડે બધું.
એ ડોશીની માર ખાય.
અલ્યા તું તો બોલ.
વાત કહું અમાય, આ ડોશીની માર ખાઈ જાય ને એ બરોબર છે ને. ખાલી ખોટો એમને બક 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 કરવા આવ્યો ને તમે ચોઈ મળ્યો
તાણ શું બલમુચીઓ આ હોય કઈ એટલે તારે બોલો.
એવું.
એટલે આ તારી દીગુજી, અરે ગોમની ઉભેટે બહાર રહી કન જોડે.
હવ.
ના ના
પેલું બે તો ઊભી થઈ ગઈ.
અરે ડીગુજી આવો બેહો.
બેહો બેહો.
હા, લે ખાટલો ઢાળ્યો.
અરે ખાટલો નહીં પાછળ હોય, બેહો ને ઓટલા ઉપર.
પાટુજી દીગુજી.
જગ્યા નહીં બધો લગે
ના ના તો હે નહીં બુડો.
ના ના, પોથરો પોથરો.
બેહવાનું.
જગ્યા થઈ જાય.
પોથરો પોથરો.
અરે ઢાળવા દો, ઢાળો.
ધારા તો ધારા તો ધારા આવી ગયા. ઢાળી દો હોય.
લાવો,
હવે ના ના, ઘરે તો ચકન ખાટલા બેસતા હશે તો ભાઈ ખાટલો ઢારા હે.
આટલે લાવતા રહો એટલે.
ના ના,
હા તો રાખો બધો.
તમે વય રાખો, બે બે.
અરે શું
બેહો બેહો ભાટુજી.
તમારે શું મોટા મોટા પલંગ પોથરેલા થયું?
અમાર તો હશે, અમાર તો પલંગ છે અમાર તો.
હા
ડોશી આ આવી ટાઈસો નાખેલી ને ડોશી ઉપર ત્રણ તો ગાટલા પોથરે તાણે.
હા, એવું
તારે શું?
મોટા માણસો ખરા ને તાન.
પૂછી જો અમને, પૂછી જો ગાડુજી ખાલે.
એ માટીના ગાદલા પાછળ માટીના ગુદરો બનાવે એમને
કમાઈ ગયા છે તો. એવું
આ જોજો હા ભોય ઊંચી ઊંચી તો છે, મેલો દાંત તો બૈડો થઈ રહ્યો છે.
આ તો તપેલી દોડી તો છૂટું. પેલું બતાવો કાકા, પેલું તપેલી દોડી છૂટું.
એટલે તું બંધ થા ને, તને ના નહીં પાડી મુએ.
એટલે
એ તો તમારે કહેવાની જરૂર નહીં, બધી ખબર જ છે અમારે. અમે ગામમાં જ રહ્યા એટલે બધી ખબર જ
ખબર હે ને?
ના
છે.
બરાબર, હમણાં તો રસ્તો દીમના ઘરમાં રહે.
તાણે
ના, તમે તો આખા ગામની પંચાયત જ કરો છો કે તાણે શું?
કે ચેકન તપેલા ઉઠતા હોય બધી ખબર જ હોય અમારે.
ના ના, એ તો તમે પંચાયત જ કરો
એવું કેમ
હવ
છો આખા ગામની.
બે ભાઈઓ આયા છે?
તમ તમે હમણાં તે
અરે એ શું થયું?
શેતરની તમ ના પાડો?
હરખું વાયુ નહીં ને
શેતીમાં તો એવું રહેવાનું બુડો.
તો મારે નુકસાન ના આવે.
ના
એટલે તમે ખાતર બાતર ના પૈસા આલતા ને એમાં શું કરવાનું કહો?
પણ ઉભો તમે ટાઈમસર આવો કે નહીં આવતા લેવા?
હા
તેરા આવવાના, એમને ના આવવાનું લેવા. હું ચો આવું ખેતરમાં જોવા?
એ ઘડીક એક વાત ઉભા રહેજો, થોડીક વાત કરે કર લો.
ચાલો,
એ ભાભીજી એક વાત કહું,
હા હા, બોલો.
તમે જમીન આવો ને એ જમીન દ્વારા લેવા બેઠા હે.
એવું હે?
ઓવે સગન્યુ
સગનજી
તેમાં તમે બે ચાર દાડા વાટા બહુ મારે હે.
મારે હે ને
હોવે
ચકાની કા
તો તમે હાલ જ વાત કરતા હતા ભૂડો અમને જમીનની.
હોવે, મારા ખેતર મેં.
તે પુડો મને વાત કરતા નહીં તમે યાર.
એટલે મેં કીધું કે બે ચાર દાડા વાટા ચમ મારો હો?
એ તમને ખબર નહીં, બધાને પડાવવાનું જ કરતો હોય રહ્યો.
એવું હે?
તાણે
મેં કીધું કે બે ચાર દાડા વાટા ચમ મારો, તો કે આ તો અમારા ખેતર અમુક હોય કે તમારા ખેતર આ.
જેનું જેનું પડાવ જ છે એ બુડો.
તો આપણે વાત કરો પેલા એમને રાજુજી.
આ તો વાપડો મને તો વાત શું કરશો તમે, પણ ગેડુજીને તો આપણે બધા ભેગા થઈને કરીએ બરોબર.
હા
આ તો મારા પેલા દેવુજી નહીં, એમને થોડી કાલ એમને મને વાત કરી હતી, એમને કોઈક બાબા જમીન લેવી હતી તો મને કે તમે વાત કરજો કોઈને હોય તો.
હા હા,
હું ગેડુજી જોડે જ આવતો હતો બા.
બરોબર,
અને અરે રસ્તામાં ધકે, આ તો સારું કર્યું ધકી જઈએ, મને ખબર પડે એના કે મને શું ખબર પડે કે આ આવું આવું કુટાય.
વાત સાચી હે.
આ સ્પેશિયલ તમારી જમીન દખાઈ દા હેર હવે.
તો તમે મારે વાત કરો એમને પેલા ગેડુજી, તો મારો વાર પાડેલો આટલો મને બાબુ.
તો ભાટુજી કહો,
કહો તમે.
તમે કોણ તો હારો રે બધો, મને તો બહુ પેલું થાય.
શું થયું? મને તો કહો
એક કામ કરો,
એ તો
શું થયું?
તમે જે મનમાં દુઃખ ખટકતું હોય ને તમે ખાલી એક બધાની વાત કરો, પછી અમે બેઠા તમને.
હા
એમને તો આખું ગામ ખટકે છે.
બોલો.
ના ના, એમને તો આખું ગામ ખટકે છે
તમે ઉભા રહો, એમને બોલવા દો. પણ
અરે તમે તો અરે એમાં કાં ચાંદ બાન બધું જબરું પેલું આમ તો બેહી બેહીને મોટામાં બેહી બેહીને પીવડાવતા હોય.
એમને. ના ના
ચા પીવા તો સ્પેશિયલ ચા પીવા જ આવે રોજ.
ના,
તો આ તો એમ કે આખું ગોમ એમને ખટકે.
ચાર
અમાર ઘરે કઈ નહીં ચા મેલતા. ના ના, વાત કરે છે તે.
ડોશી પાવતા લાગતા.
હે એ ખાઈને ખૂટ્યો
તારા તો
તપેલું આવે અલગ નહીં, એવું જ
કોને?
અલ્યા હવે
કહેવાય ને,
ખાઈને ખૂટ્યો લાગે તો.
શું શું ખાઈને ખૂટ્યા અમે?
એવું જ કહેવાય વાત સાચી.
તમારું શું ખાઈ જો અમે?
શું થયું?
હું શું ખાઈ ગયો તમારું? ના ના,
ડોશીને તપેલા.
હવે રવા દો, હું 2-3 જણા તમને ભાડા એમને ચા પોણી નાસ્તો તમે નહીં ખાતા?
શું ખાઈ ગયો હું? હા હા, તો એ કર્યું એ ગણાઈ દીધું તમે.
તમારે નહીં
હવે લ્યો. ના ના, શું ગણાઈ દીધું?
ના, પણ તમે યાર, પણ તમારે એવું ના કહેવાય, તમારે એવું ના કહેવાય કે ગોમના ખટકે એમને બાપડે છે એવું
ના ના,
હા
કે
અને ખટકે જ છે તાણે,
શું ખટકે? પણ
તમને શું ખટક્યા?
ખટકે જ છે.
શું ખટકે તમને કહો
હે ગેડુજી, ઓ
આમાં તો શું ખટકે?
તો ભાઈ.
આમાં તો કશું નહીં.
ગેડુજી,
હા
બોલો.
આ બહુ કને ભણાય તમારા ના ખેતરનું?
કોઈને ભરાયું નહીં મન તો, કોઈ નહીં ભરાયું.
હા ના ના,
હું ભરાવું જોવા આવ્યો તો કાલે.
તમે બોલો હવે.
ના ના,
તો તમે મને ના ચંપા હારી છેતર બાબાને એમ કહો.
એમને કોણ પડાવતું હશે?
અરે હરખું વાયું નહીં તમે.
એટલે બધો કમ્પ્લીટ તમે ખાતરના પૈસા નહીં આલ્યા, પેલા બોર વાળાને ક્યારે તમે ફોન બોન કરતા ને મારે શું કરવાનું?
ગેડુજી વાત તો સાચી હો, પણ
તમારે એને એ તો
તો
અમને ઉભા રહો, અમને વાત સાચી ભાઈ.
એમને કહેવાનું મારે કહેવાનું હોય.
આ જો હમણાં તમે ખાતર નહીં રાખ્યું ટાઈમસર,
એ તો માર થોડી હાલવાનું હોય, એમને આવવાનું મારે હાલવાનું હોય.
પણ તમારે યાર થોડું ઘણું તમારે એમ કહેવું તો પડે યાર.
પૈસા તો
હું તો જોવા
ભાઈ યાર
આલવા પડે ને યાર.
આવું
તમે વાત કરે ને,
એ તો લેવા જાય તાણે કે
પણ લેવા આવવા પડે ને.
તમે વાત કરે ને પેલી એવું જ છે. તમે ખાલી
તમને મારું વાવેતર નહીં ગમ્યું લાગતું હજાર વાળું.
જી અરે વાવર તો નહીં ગમ્યું એટલે જ ને.
હા, તો વાવતા આવડે તાણે કે. ના ના,
બધો ખાતરના પૈસા નહીં આલ્યા, ખાતર ના ખાવ તો સારું કે ને?
હા તો તમારે જવું પડે ને, તમને જોર આવતું હશે.
તમે એક કામ કરો,
તમે એટલું બહુ પેલું થાય બોલી રહ્યા હો
હા તો એ તો અમે કેવું પડે, તો વ્યવહાર હોય, વ્યવહારે કેવું પડે બધું. જરૂરી શું કેવું હે?
સાચી
વ્યવહારે કેવું પડે.
ખેતરમાં તા.
વાત, કેવું તો પડે ગયા, એમને આવવું પડે.
ખેતરના તને નહીં કહેતો એટલે તો
હા
ના ના, એ તો
તમે કહો.
એક વાત કહું, આખા ગોમની પંચાયત કરવાની
હા વાત સાચી, બહુ પેલું એવું કરે.
આ ઘરે ડોશીને માર ખાવાની ઘરે જઈને.
અને આ તો ડોશીઓને માર નાખે,
બરોબર.
મારે મારે મોચેલો કઈ દાવનું છે.
એ તો ડોસી સીધી કરે, ડોસી સીધો કરે યાર.
ડોશી શું સીધો કરતી છે? ડોશી હું સીધી કરી નાખું. ના ના,
લ્યા તપેલા એમની ખાઈને આવ્યા.
તેમાં તપેલા ખાવ ઉના લાય.
ડોશીની વાંચા વાંચા લાવો છો તમે. ના,
ડોસી મળી મળી પણ જબર મળી હે.
હા ભાટુ, એક વાત કહું, તમને મેં કીધું ને એટલું કોખા
તપેલા સુટ્ટા આવે નહીં.
આપણે વાવેતર ગમ્યું કે ના ગમ્યું તમને?
શું કહેવાનું?
હા એ તો નહીં ગમ્યું એટલે જ ને.
તમને ખટક્યું છું આવે તરત નહીં ગમતું ને તમને ફાઈનલ.
ફાઈનલ.
ખાજો ગોગા મહારાજની સોગા.
ભોગા મારા સોગંદ ના ખાવું. પેલા આયરા કેટલા થયા હતા આપડે?
એ તો બધું 50 મણ થયા તા એ કીધા હતા.
તો મને તો અમને કીધું હતું કે કોક વધારે થયા હતા આયરા અને મને ઓછા આલ્યા.
શું કીધું તું? શું કીધું તું?
તો
કોને કીધું?
બધું કમ્પ્લીટ જ છે. ના ના,
કોને કીધું તું?
હવે ઓને કીધું હતું.
હે લે,
અરે હું
પણ તમને કદાચ એમના પર વિશ્વાસ ના આવતો હોય, કદાચ ખાડો એમના ભાટુજી ઉપર ના આવ્યા, અમારા ઉપર તો અમારા બે ઉપર તો આવે ને વિશ્વાસ તો ભાઈ.
હા એ તો મેં એમને કીધું હતું ભાટુજી નું બરોબર હે, ભાટુજી તમારા ઉપર તો આવે.
અને ટાઈમે તમારે એકણ હાજર હાલતું તાર હું એકણ હાજર હતો બા, ના આવે તો બરોબર.
હા એ તો હતા, મેં જોયા હતા.
અને અમને તમને શું કીધું અને એમ કોણ ખાલી?
એને એમ કીધું કે આયરા વધારે થયા હતા કોક, તમને ઓછા આલ્યા એમ કીધું મને.
એટલે આપણો કમ્પ્લીટ હિસાબ હોય આપણો તો.
ના ના, એ તો બધું કમ્પ્લીટ જ છે, બધું કમ્પ્લીટ જ છે.
તમે શું પ્રૂફ આલ્યું અમને?
ના ના,
શું પ્રૂફ આલ્યું વિડીયો બતાવ્યો કે કોઈ બીજું કોઈને
કશું નહીં, એવું તો નહીં આપણે.
તો એમને ડાયરેક્ટ વિશ્વાસ કરી લીધો.
તમને બીજા કોઈ પાંચ જણાને તમને કીધું?
અરે એ તો કીધું, એ ખેતરમાં રોજ આવવા જાય એટલે ભાઈ ખબર.
બોલો ભાટુ જરા, તમારે કોઈ કેવું?
આપણે શું કહેવાનું હોય,
હા, પ્રભુ એ કરે, હવે તમારી મરજી હો.
એની મરજી તાન છે.
હવે
હા
અને તમે ખબર સગન જે ગોક મહારાજની સોગન કે તમે કશું અમને કોઈ ચરાવ બરાવ કશું નહીં કર્યું.
અમે તો ચે ચડાવો છો પણ ના ના, અમે ચડાવવા જ છે કે બધાને અને અમે નહીં ચડાવતા.
સારું, આ ચડાવતા નહીં ને તમે?
સોગન ખાઈ લો તમે.
કહી દો હવે જે કેવું હડો.
હવે તો શું કહેવાનું તમે
આ બધું એરંડાનું બેરંડાનું બધું સાચું હોય કે ડીગુજીને વધારે થઈને ઓછા આલ્યા.
હા બરોબર.
હવે મંદિર જ બેઠા ખાઈ લો હમડો.
હા, એ તો બધું કમ્પ્લીટ જ છે તાણે બધું.
પણ તમે સોગન ખાઈ લો.
સોગન તો ખો.
તે છોકરામાં ક્યાં ખાવાના આવે છે? જે હતું એ બધું મેં કીધું, મારે તો સાચું ખાવા જુઓ છે. ના
શું સાચું કહેવા જોવે તમારે?
શું તમારે શું કેવી રીતના શાના વિશ્વાસ કરો તમારે એમ કહો?
ના, હું તો સોગન ખો હવે.
હા,
ખવડાવવા સોગન તો
તમે મારા સોગન ખવડાવો, હું ખાઈ લઉં બસ, હું જૂઠો હોય તો.
તમને નહીં ખવડાવવા, એમને ખવડાવવા.
હેલો.
એમના જેવું મોઢું લઈને આયા પણ સોગન તો ખવડાવવા પડશે.
એ તો બધું બરોબર છે.
ના, સોગન ખો.
છે પૈસા આગળ છે ખાવાના આવે છે. ના, એ તો બધું એ તો બધા
ના, એટલે જ મને સોગન ખવડાવ.
હા તો મારી વાત સાંભળો.
હા,
હા, અમને તમને શું કીધું તું અમને કહો.
એમને એમ કીધું કે 50 મણ એરા થયા ને પેલી વખત,
હોવે
હા,
તો એમને મને કીધું 70 મણ થયા હતા, એટલે 20 મણ ના એરા ખાઈ ગયા પૈસા, એવું કીધું મને એમને.
70માં એટલે આપણે કાઢા પડો યાર.
ના, એ તો બધું કમ્પ્લીટ જ છે બધું. એ તો અમને તો શું ખબર છે,
એટલે આ ગેસ જેવું મોટું કર્યા વગર હમ ખાને તું શું મગજ બગાડે યાર.
તાળ
આ જાય તો તમારે જે કરવું કરો, મારે નહીં વાબી તમારી જમીન.
ના ના ના, બધું કરવું
ના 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 ના, તો મારે છે કોઈને સોગન નહીં
હમ ખવડાવો, હમ ખવડાવો, દાવાના દેતા.
તો હમ ખા
ખાવા.
મારે યાર કોક આટલું જુઠ્ઠું બોલે એટલે મને યાર રીચ ચડે.
તમે
પછી જો મોજ નહીં રહેવા કંદો પછી સગન્યું થઈ જાય.
એ તો પછી તો બધું બરોબર જ છે. ના ના, એ તો બધું મને સાચું કહેવા જોવે છે.
ભલે બે
હા, મારે સોગન નહીં ખાવા.
તો સગન ખાધું
સોગન ખા.
મારે શું કરવા સોગન ખાવા પડે કો?
ચમ
મારે તો જે સાચું બધું કહેવા જોવે છે. તમે તમારી જમીન તમારા પાસે રાખો.
એ દોહ ક્યાં ખબર છે?
અરે શું
એટલે આ તો જમીનની વાત એમ કરે, તમે અમને બાબાને કીધું તું કોઈ?
જો સોગન બાબાને કીધું હતું એમને, હીરા કે મારા બાબી
તેમાં તમે બે ચાર દાડા નર્યો કરે છે પાછું.
એ તો
એવું હોય એમ ને તો બધું કરામત આમની જ છે.
હા
તમારા મોનનું મેં કઈ બેઠે, પણ તમે તો હા એ તો ડીગુજી મોનનું તમને નતું કીધું મેં જમીન વાબાનું કે મારા જમીન વાબાની છે.
આમ જોજો, આમ જોજો, તમે આવું ચમ કર્યું એમ કહો. પણ હું તો બે ભાઈઓનો જ આલું ને,
ના ના, તમે ફરી જાઓ પછી મારે શું કરવું તને? તને
કોકના નોખા દોડ્યા કરા ભાઈ.
એટલે તમે જમીન લેવા માટે કર્યું એમ?
એટલે અમે ક્યાં નોખા દોડિયા કરાવે છે?
અત્યારે શું કર્યા એ બે ભાઈ?
જમીન લેવા માટે એવું કર્યું એમ?
તાળ.
એ તો બધું કમ્પ્લીટ જ છે, બધું બરોબર જ છે. ના
તમે નેકળજો અહીંથી, નહીં બે અમને કાઢો.
ના, અમે તો જાહેર ને તાને હોય કે છે તાણે.
તમે ભાઈ આવતા જ નહીં, પગ જ ના મેલતા મારા ઘેર.
ના ના, તા હોય છે હું નું પાથર્યું છે.
ઉપડો.
ના ના, તા અમે આવશે.
હા તો જાઓ, નીકળો, ઉપડો
ના ના, તા વાત કરે છે
બધાને બગાડ જ કરે હર્યો
ઉપડો ઉપડો.
તાણે શું?
સગનીઓ.
એ તો બધું કમ્પ્લીટ જ છે.
બરાબર
એ
તમે હા શું છે?
હા
કાઢવાના હોય છે.
હા
વાત કહો આપણે મારી તમને બે છૂટી આલું.
હા હા.
આપડા જો કદાચ મારા જેઠે તમારા જેઠે ગમે દેખાય ને, બે બે પગ ભાગીને તમને નાખી દો નેકમાં.
હમ.
અરે નહીં આબુ તમારે એકના શેઠા.
બરોબર? એ તો જોઈએ જો જો.
નાના, તમારી જમીન એટલી નહીં વાત કરે છે તે.
ઉપડો. હા તો જો જો જો.
પછી મારે ચા પીવાનો.
આ મારું જીજે 2 હા.